ગુજરાત સહિત આખા દેશમાં સોનાનો ભાવ ભારે ઉહાળે પહોંચ્યો છે. હવે મધ્યમ વર્ગ માટે સોનું ખરીદવું સપના જેવું થઈ ગયું છે. ગુજરાતમાં સોનાનો ભાવ એક તોલા પર 1,02,090 રૂપિયા સુધી પહોંચી ગયો છે. 2024માં જ્યાં ભાવ 77,913 રૂપિયા હતો, ત્યાં હવે 2025માં સોનું એક રૂપિયો લાખને પહોંચી ગયું છે. સોનાની આ સુવર્ણ સફર વિશે વાત કરીએ તો વર્ષ 1980માં સોનું માત્ર 1,330 રૂપિયા હતું, જ્યારે વર્ષ 1990માં સોનું 5,160 રૂપિયા હતું. વર્ષ 2007માં સોનું 10,800 રૂપિયા પર પહોંચી ગયું હતું અને વર્ષ 2011માં સોનાનો આ ભાવ 26,400 રૂપિયા પર ગયો હતો. વર્ષ 2018માં સોનાનો ભાવ 31,438 રૂપિયા પર અડી ગયો અને વર્ષ 2020માં તો સોનું 151ના ટોચે આવી ગયું હતું. તદુપરાંત છેલ્લા 3 વર્ષમાં સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. વર્ષ 2022માં 52,170 રૂપિયા, વર્ષ 2023માં 65,330 રૂપિયા અને હવે તો વર્ષ 2025માં સોનું 02090ની ટોચે આવી ગયું છે. વધતા ભાવે હાલ બજારમાં ખરીદી ઝડપથી ઘટી રહી છે. લોકોએ સોનામાં રોકાણ કરતા પહેલા હવે વારંવાર વિચારવું પડી રહ્યું છે.